ઝાંસીના રાણી લક્ષ્મીબાઈ, મંગલ પાંડે, તાત્યા ટોપે, નાના સાહેબ, અરે આ બધા નામો સાંભળીએ ને એટલે આમ રોમાંચ થઈ જાય. એમના સાહસની વાતો આપણે સાંભળી છે અને આપણા માટે એ બધા પ્રેરણાદાયક રહ્યા છે.
બિલકુલ. એમણે અંગ્રેજો સામે જે લડત આપી એ ઇતિહાસમાં ખરેખર સુવર્ણ અક્ષરે લખાયેલી છે.
હા, તો આજે આપણે ઈસવીસન અઢારસો સત્તાવનના એ મહાન સંગ્રામ વિશે, જેને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ પણ કહેવાય છે, તેની ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આપણી પાસે જે સ્રોત છે તેના આધારે આપણે એ સમજવાની કોશિશ કરીશું કે ભાઈ, આટલી મોટી ઘટના કેમ બની, એના મૂળમાં કયા કારણો હતા અને એનું પરિણામ શું આવ્યું.
બરાબર.
ચાલો આ ઇતિહાસના પાના ઉથલાવીએ.
ચોક્કસ. અને સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે આ અઢારસો સત્તાવનનો જે બનાવ છે ને, એ કોઈ એક દિવસમાં નથી થયો, અચાનક નથી બન્યો.
હા, એમ તો ન જ બને.
એના મૂળિયા ઘણા ઊંડા હતા. વર્ષોથી જે ભેગું થઈ રહ્યું હતું ને, એનો આ એક પ્રકારનો વિસ્ફોટ હતો. આપણી પાસેના સ્રોતો પણ જુઓ ને, તો રાજકીય, વહીવટી, આર્થિક, પછી સામાજિક, ધાર્મિક અને લશ્કરી, એમ બધા કારણો તરફ ઇશારો કરે છે.
બરાબર. તો શરૂઆત રાજકીય કારણોથી કરીએ. મુખ્ય કારણ તો એ જ ને કે ભારતમાં અંગ્રેજોએ પોતાનું રાજ જમાવ્યું.
હા, એ જ. સત્તરસો સત્તાવનમાં પ્લાસીનું યુદ્ધ થયું એ પછી તો એમણે નક્કી જ કરી લીધું કે ભાઈ, આખા ભારત પર કબજો કરવો છે.
પછી તો એમણે લાઈન લગાવી દીધી. મૈસૂર, ડચ, ફ્રેન્ચ, અવધ, હૈદરાબાદ, મુગલો, બંગાળ, તાંજોર, મરાઠાઓ, કોઈને બાકી ન રાખ્યા.
સાચી વાત. અઢારસો અઢાર આવતા સુધીમાં તો લગભગ આખા ભારત પર એમનો અંકુશ આવી ગયો હતો. અને પછી પેલો વેલેસ્લી આવ્યો.
હા, સહાયકારી યોજનાવાળો.
એ જ. નામ સહાયકારી યોજના, પણ હતી ખરેખર ગુલામીની યોજના. રાજાઓને કહે કે તમારે સૈન્ય નહીં રાખવાનું, અમારું અંગ્રેજ સૈન્ય રાખો, અને ખર્ચો પણ તમારે જ ભોગવવાનો.
બાપરે, મતલબ પોતાના જ ઘરમાં પોતાના જ પૈસે અંગ્રેજોની ગુલામી કરવાની.
બરાબર એ જ. અને પછી આવ્યો ડેલહાઉસી, પેલી એની ખાલસા નીતિ લઈને.
ઓહોહો, એ તો બહુ જ કુખ્યાત હતી ને.
હા, સીધી વાત, જો કોઈ રાજાને પોતાનો પુત્ર ન હોય, વારસદાર ન હોય, તો એનું રાજ્ય ગયું અંગ્રેજોના હાથમાં.
એટલે દત્તક પુત્ર પણ ન ચાલે.
ના, એ પણ નહીં. સતારા, સંભલપુર, ઝાંસી, નાગપુર, અવધ, આ બધા રાજ્યો આ જ રીતે એમણે પડાવી લીધા. નાના સાહેબ પેશવા જેવા રાજાઓના પેન્શન બંધ કરી દીધા.
અરે,
જમીનદારોની જમીનો પણ છીનવી લીધી.
એટલે ભારતીયોને થયું કે ભાઈ, આપણી પાસે હવે સત્તા જેવું કંઈ રહ્યું જ નથી, આપણું બધું જ છીનવાઈ રહ્યું છે.
હમ
અને વહીવટની વાત કરીએ તો સામાન્ય માણસનું શું?
વહીવટ તો એવો કે ભારતીયો માટે માથાનો દુખાવો. કોઈ ભારતીયને ઊંચી પોસ્ટ પર નોકરી જ ન મળે. બધા મોટા સાહેબો અંગ્રેજ.
અને કાયદા કાનૂન?
કાયદા એમના, પણ ન્યાય મોંઘો. સામાન્ય માણસ પર કરવેરાનો બોજ એટલો બધો કે વાત ન પૂછો. મહેસૂલ ઉઘરાવવાની રીતો તો અત્યંત કડક. અને પોલીસ એ તો જાણે પ્રજાનું રક્ષણ કરવાને બદલે ત્રાસ આપવા જ બની હોય એવું લાગે.
ઓહ.
અને ઉપરથી ભારતીય અને અંગ્રેજ કર્મચારી હોય ને, એમના પગારમાં જમીન આસમાનનો ફરક. આ બધું ભેગું થઈને લોકોમાં રોષ તો ભરાય જ ને.
બરાબર.
આ તો થઈ રાજકીય અને વહીવટી વાત, પણ આર્થિક રીતે શું હાલત હતી?
આર્થિક રીતે તો એમ સમજો કે ભારતને એમણે સાવ નીચોવી નાખ્યું. ભારત એમના માટે શું હતું? કાચો માલ મેળવવાનું સાધન અને એમનો તૈયાર માલ વેચવાનું બજાર, બસ.
એટલે શું લઈ જતા અહીંથી?
મુખ્યત્વે કપાસ, ગળી, રેશમ, આ બધું જ અહીં સસ્તા ભાવે લઈ જાય અને પાછું ખેડૂતો પર દબાણ કરે કે તમારે આ જ ઉગાડવાનું.
અચ્છા, ફરજિયાત?
હા, ફરજિયાત. એના લીધે શું થયું? અનાજ અને કઠોળ જેવા જરૂરી પાકનું ઉત્પાદન ઘટી ગયું. લોકો ભૂખે મરવા લાગ્યા.
ઓ નો!
અને એમની જકાત નીતિ પણ એવી કે ભારતીય વેપારીઓ બરબાદ થઈ ગયા. આપણા જે જૂના વેપારી મથકો હતા એ બધા ભાંગી પડ્યા. દેશના હુન્નર ઉદ્યોગો, ગામડાના નાના કારીગરો, હાથવણાટનું કામ, બધું જ ખતમ.
એટલે બેરોજગારી પણ વધી હશે.
ખૂબ જ. અને એમાં પાછા વારંવાર દુકાળ પડે, લાખો લોકો ભૂખમરાને કારણે મૃત્યુ પામ્યા. એટલે જુઓ ને, રાજા, જમીનદાર, ખેડૂત, કારીગર, સમાજનો દરેક વર્ગ અંગ્રેજોના આર્થિક શોષણથી ત્રાસી ગયો હતો.
હમ
પછી આવે સામાજિક અને ધાર્મિક કારણો. એમાં શું હતું? એમાં પણ અંગ્રેજોએ ચંચુપાત કરવાનું ચાલુ કર્યું. એમને એમ કે ભારતીયોનો ધર્મ અને સમાજ પછાત છે.
એટલે એમણે સુધારા કર્યા.
કહેવાતા સુધારા. પણ સાથે સાથે ખ્રિસ્તી પાદરીઓને છૂટો દોર આપ્યો. એ લોકો ખુલ્લેઆમ હિન્દુ મુસલમાનોને ધર્મ બદલવા દબાણ કરતા અને એમને પાછું સરકારનું રક્ષણ પણ હતું.
અરે વાહ!
અઢારસો પચાસમાં તો કાયદો જ બનાવી દીધો કે જો કોઈ હિન્દુ કે મુસ્લિમ ખ્રિસ્તી બને તો એને એના બાપ દાદાની મિલકતમાં હિસ્સો મળે.
શું વાત કરો છો! આ તો લાલચ કહેવાય.
બરાબર. અને ભારતીયો પ્રત્યે એમનો વ્યવહાર કેવો હતો? તિરસ્કાર ભર્યો. આપણને ગંદા, રોગિષ્ઠ, નીચી કોટીના ગણતા, આપણી રહેણીકરણીની મજાક ઉડાવતા.
સામાજિક ભેદભાવ પણ હશે ને?
ઘણો બધો. એ લોકો અલગ જ રહેતા, ભારતીયો સાથે ભળવાનું પણ નહીં.
અને છેલ્લે તો એમણે મંદિરો અને મસ્જિદોની જે મિલકતો હતી એના પર પણ કર નાખી દીધો.
બાપરે, આ તો સીધું ધર્મ પર આક્રમણ જેવું થયું. લોકોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો હશે.
ચોક્કસ. અને આ બધા કારણોની સાથે છેલ્લું અને મહત્વનું કારણ, લશ્કરી કારણ, કારણ કે સંગ્રામની શરૂઆત તો સૈનિકોથી જ થઈ ને.
હા, એ બરાબર છે. તો લશ્કરમાં શું સમસ્યા હતી?
હિન્દી સૈનિકોનું ભારે શોષણ થતું હતું. એમની સેવા બહુ કઠોર હતી, પણ બદલામાં પગાર, ભથ્થા, સગવડો બધું ઓછું.
અને હોદ્દામાં બઢતી?
બઢતી? સુબેદારથી ઊંચો હોદ્દો કોઈ ભારતીયને મળે જ નહીં, ગમે તેટલો લાયક હોય તો પણ. અને પેલો સામાજિક ભેદભાવ તો અહીં પણ હતો જ.
એમની ધાર્મિક લાગણીઓનું શું?
એનું તો બિલકુલ ધ્યાન નહોતા રાખતા. પાઘડી પહેરવા પર, માથે તિલક કરવા પર, મુસલમાનોને દાઢી રાખવા પર રોક લગાવવામાં આવી.
અચ્છા.
અને સૌથી મોટો મુદ્દો જે બન્યો એ હતો દરિયાપાર જવાનો. હિન્દુ સૈનિકોમાં એવી માન્યતા હતી કે દરિયો ઓળંગવાથી ધર્મ ભ્રષ્ટ થાય. પણ અંગ્રેજોએ કાયદો બનાવ્યો કે જરૂર પડે તો દરિયાપાર લડવા જવું પડશે. આનાથી સૈનિકોને લાગ્યું કે આ લોકો આપણો ધર્મ ભ્રષ્ટ કરવા જ બેઠા છે.
હમ એટલે આ બધા કારણો ઘણા વખતથી ભેગા થઈ રહ્યા હતા. રાજકીય, વહીવટી, આર્થિક, સામાજિક, ધાર્મિક અને લશ્કરી.
હા, બરાબર. એક એવી સ્થિતિ ઊભી થઈ ગઈ હતી જ્યાં શોષણ અને અપમાન હવે સહન થાય એમ નહોતું. બસ એક ચિંગારીની જરૂર હતી. અલગ અલગ વર્ગના લોકોનો અસંતોષ જાણે એક જ બિંદુ પર આવીને ભેગો થઈ ગયો હતો.
અને એ ચિંગારી એટલે પેલી ચરબીવાળા કારતૂસની વાત, ખરું ને? એ તાત્કાલિક કારણ બન્યું.
બિલકુલ. નવી બંદૂક આવી હતી, એનફિલ્ડ રાઇફલ. એના કારતૂસ એવા હતા કે એને બંદૂકમાં ભરતા પહેલા દાંતથી તોડવા પડતા હતા.
દાંતથી?
હા. અને જાન્યુઆરી અઢારસો સત્તાવનમાં સૈનિકોમાં અફવા ફેલાઈ, અથવા તો કદાચ સાચી વાત હતી, કે કારતૂસની ઉપર જે કેપ હોય છે તેના પર ગાય અને ડુક્કરની ચરબી લગાવેલી છે.
ઓ, ગાય હિન્દુઓ માટે પવિત્ર અને ડુક્કર મુસલમાનો માટે વર્જ્ય.
બરાબર. એટલે બંને ધર્મના સૈનિકો ભડકી ઉઠ્યા. એમને પાક્કું થઈ ગયું કે અંગ્રેજો જાણી જોઈને આપણો ધર્મ ભ્રષ્ટ કરવા માંગે છે.
આ તો બહુ ગંભીર વાત કહેવાય. પછી શું થયું?
પછી તો પૂછો જ માં, આગ લાગી ગઈ સમજો. ઓગણત્રીસ માર્ચ અઢારસો સત્તાવન, બંગાળમાં બરાકપુર નામની છાવણી હતી. ત્યાં મંગલ પાંડે નામના એક સિપાહી હતા.
હા, મંગલ પાંડે. એમણે શું કર્યું?
એમણે આ કારતૂસ વાપરવાની ના પાડી દીધી અને એટલા ગુસ્સામાં હતા કે એમણે અંગ્રેજ અફસરો મેજર હ્યુસન અને લેફ્ટનન્ટ બર્ગ એમના પર હુમલો કરી દીધો.
હુમલો કર્યો?
હા, પરિણામે આવ્યું કે એમને પકડી લેવામાં આવ્યા અને આઠ એપ્રિલ અઢારસો સત્તાવનના રોજ ફાંસી આપી દેવામાં આવી.
ઓ, એટલે મંગલ પાંડે અઢારસો સત્તાવનના સંગ્રામના પહેલા શહીદ બન્યા.
બરાબર. પણ ખરી શરૂઆત જે મોટા પાયે થઈ એ થઈ દસ મે અઢારસો સત્તાવનના રોજ મેરઠથી.
મેરઠમાં શું થયું?
ત્યાં પણ કેટલાક સૈનિકોએ કારતૂસ વાપરવાની ના પાડી, એટલે અંગ્રેજોએ એમને પકડીને જેલમાં પૂરી દીધા. આ જોઈને બીજા સિપાહીઓનો ગુસ્સો ફાટી નીકળ્યો.
એમણે બળવો કર્યો?
હા, એમણે બળવો કર્યો, જેલ તોડી પોતાના સાથીઓને છોડાવ્યા, જે અંગ્રેજ અફસરો હાથમાં આવ્યા એમને મારી નાખ્યા. અને પછી બધા ક્યાં ગયા ખબર છે?
ક્યાં?
દિલ્હી.
બરાબર.
સીધા દિલ્હી પહોંચી ગયા. દિલ્હી પર કબજો કરી લીધો અને ત્યાં જે મુગલ બાદશાહ હતા, બહાદુર શાહ ઝફર, જે આમ તો બહુ વૃદ્ધ થઈ ગયા હતા અને અંગ્રેજોના પેન્શન પર જીવતા હતા, એમને ભારતના શહેનશાહ જાહેર કરી દીધા.
અચ્છા, એટલે દિલ્હી મુખ્ય કેન્દ્ર બની ગયું.
હા, દિલ્હી આખા સંગ્રામનું મુખ્ય કેન્દ્ર બન્યું. પણ બીજા ઘણા શહેરો હતા જ્યાં લડાઈ જોરશોરથી ચાલી.
જેમ કે કયા કયા શહેરો મુખ્ય હતા?
દિલ્હી તો ખરું જ, એ સિવાય કાનપુર, જ્યાં નાના સાહેબ પેશવા અને એમના બહાદુર સેનાપતિ તાત્યા ટોપે હતા. લખનૌમાં બેગમ હઝરત મહેલ લડી રહ્યા હતા. ઝાંસીમાં તો રાણી લક્ષ્મીબાઈ, જેમણે પછી કાલપી અને ગ્વાલિયરમાં પણ મોરચો સંભાળ્યો.
હા, રાણી લક્ષ્મીબાઈનું નામ તો કોણ નથી જાણતો?
પછી પટના, જગદીશપુર, ત્યાં કુંવરસિંહ હતા. બ્યાસી વર્ષના હતા એ, છતાં કેવી વીરતાથી લડ્યા. અને બરેલીમાં બહાદુર ખાન હતા. આ બધા મુખ્ય નેતાઓ અને મુખ્ય કેન્દ્રો હતા.
બ્યાસી વર્ષે પણ લડ્યા, ખરેખર અદ્ભુત કહેવાય. અને બીજા કયા વિસ્તારોમાં આ સંગ્રામ ફેલાયો?
બીજા પણ ઘણા હતા. બનારસ, ફૈઝાબાદ, આગ્રા, રાજસ્થાનમાં આબુ, મધ્યપ્રદેશમાં ગ્વાલિયર, ઝાંસી, ઇન્દોર, મહારાષ્ટ્રમાં સતારા, કોલ્હાપુર, સાવંતવાડી, ઘણા વિસ્તારોમાં નાની મોટી લડાઈઓ થઈ.
અને આપણા ગુજરાતમાં ગુજરાતમાં શું સ્થિતિ હતી?
ગુજરાત પણ પાછળ નહોતું. અમદાવાદમાં સાતમી લશ્કરી ટુકડીએ બળવો કરેલો, પછી લુણાવાડા, પાટણ, આણંદ. આણંદમાં ગડબડદાસ મુખીનું નામ બહુ મોટું છે.
ગરબરદાસ મુખી? હા, સાંભળ્યું છે.
પછી દ્વારકા ઓખામંડળ વિસ્તારમાં જોધા માણેક અને મૂળુ માણેક જેવા વાઘેર વીરોએ અંગ્રેજોને ભારે ટક્કર આપી. ઉત્તર ગુજરાતમાં વિજાપુર, ખેરાલુ, સાબરકાંઠાના ચાંડુપ ગામ, ત્યાં પણ લડત થઈ. અને છેક મહીસાગર જિલ્લાના પાંડરવાડાના આદિવાસીઓ પણ જોડાયા હતા.
ઓહો, એટલે ગુજરાતમાં પણ સારો એવો ફેલાવો હતો, આદિવાસીઓ પણ જોડાયા હતા.
હા, આજ તો અઢારસો સત્તાવનની ખાસિયત હતી. એમાં રાજાઓ, જમીનદારો, જાગીરદારો, સ્ત્રી નેતાઓ જેમ કે રાણી લક્ષ્મીબાઈ અને બેગમ હઝરત મહલ, આદિવાસીઓ, ખેડૂતો, સામાન્ય ગામડાના લોકો, હિન્દુ મુસ્લિમ બધા જ જોડાયા હતા, કારણ કે બધા જ અંગ્રેજ શાસનથી કંટાળી ગયા હતા.
સાચી વાત છે. આટલો બધો વ્યાપ હતો, આટલા બધા લોકો જોડાયા, પણ અંતે પરિણામ શું આવ્યું? આપણે જાણીએ છીએ કે આપણે જીત્યા નહોતા.
હા, એ દુઃખદ વાત છે. અંતે ભારતીયોની હાર થઈ. શરૂઆતમાં ઘણી જગ્યાએ સફળતા મળી. દિલ્હી જીત્યું, કાનપુર જીત્યું, પણ અંગ્રેજોની લશ્કરી તાકાત અને સંગઠન સામે આપણે ટકી ન શક્યા.
એમની પાસે શું વધારે સારું હતું?
એમની પાસે આધુનિક શસ્ત્રો હતા. રેલવે અને તાર ટપાલની વ્યવસ્થા હતી, જેનાથી તેઓ ઝડપથી સમાચાર મોકલી શકતા અને સેનાની હેરફેર કરી શકતા. એમની પાસે જનરલ કેમ્બેલ, હ્યુઝ જેવા અનુભવી અને શક્તિશાળી સેનાપતિઓ હતા. એમનું નૌકાદળ પણ મજબૂત હતું.
અને આપણા નેતાઓ?
આપણા નેતાઓ ખૂબ વીરતાથી લડ્યા, એમાં કોઈ શંકા નથી. રાણી લક્ષ્મીબાઈ, તાત્યા ટોપે, કુંવરસિંહ. પણ એક અંદરે અંગ્રેજો સામે એમની શક્તિ ઓછી પડી. ધીમે ધીમે અંગ્રેજોએ બધા કેન્દ્રો પાછા જીતી લીધા. અંગ્રેજ શાસન ફરીથી સ્થપાઈ ગયું.
તો પછી આ સંગ્રામનો કોઈ ફાયદો થયો કે નહીં?
ફાયદો થયો, અને બહુ મોટો ફાયદો થયો. સૌથી મહત્વનું પરિણામ એ આવ્યું કે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન હતું ને, એનો અંત આવ્યો.
અચ્છા, કંપની રાજ ખતમ થઈ ગયું?
હા, સીધું બ્રિટનની જે સંસદ હતી અને ત્યાંની રાણી વિક્ટોરિયા, એમણે ભારતનો વહીવટ પોતાના હાથમાં લઈ લીધો. એમણે પછી વહીવટમાં, લશ્કરમાં, સામાજિક નીતિઓમાં ઘણા ફેરફારો કર્યા.
પણ એ ફેરફારો સારા હતા?
કેટલાક દેખાવમાં સારા હતા, પણ એમનો મુખ્ય હેતુ તો રાજ ટકાવી રાખવાનો જ હતો. અને આ સંગ્રામ પછી એમણે એક નીતિ બહુ જોરશોરથી અપનાવી: ભાગલા પાડો અને રાજ કરો.
ઓ, એટલે હિન્દુ મુસ્લિમ એકતા તોડવાના પ્રયાસો શરૂ થયા.
બરાબર. અઢારસો સત્તાવનમાં હિન્દુ મુસ્લિમ ખભે ખભો મિલાવીને લડ્યા હતા. એ અંગ્રેજોએ જોયું એટલે એમને થયું કે આ એકતા તોડવી પડશે. ત્યારથી જ એમણે ભાગલા પાડવાની નીતિ પર વધુ ધ્યાન આપ્યું.
હમ તો નિષ્ફળતાના મુખ્ય કારણો કયા ગણાવી શકાય? એક તો તમે કહ્યું કે અંગ્રેજોની લશ્કરી તાકાત.
હા, એ મુખ્ય કારણ હતું. બીજું, આપણા પક્ષે કેન્દ્રીય નેતાગીરીનો અભાવ હતો.
એટલે?
ઘણા બધા નેતાઓ તો હતા ને, નાના સાહેબ, રાણી લક્ષ્મીબાઈ, બહાદુર શાહ, મહેતાઓ હતા, પણ કોઈ એક એવો નેતા નહોતો જે આખા દેશના સંગ્રામનું સંચાલન કરી શકે, બધાને એક તાંતણે બાંધી શકે. બધા પોતપોતાના વિસ્તારમાં લડતા હતા, પણ એમની વચ્ચે સંકલન નહોતું. રાજાઓ અને જાગીરદારોમાં શિસ્તનો પણ અભાવ હતો. અને બહાદુર શાહ ઝફર, જેમને શહેનશાહ બનાવ્યા હતા, એ તો ઘણા વૃદ્ધ હતા.
બરાબર.
લશ્કરી તાકાત અને નેતાગીરીનો અભાવ. બીજું કંઈ?
હા, બીજા પણ કારણો હતા. જેમ કે ભારતના બધા રાજાઓ આ સંગ્રામમાં જોડાયા નહોતા. ઘણા તો સાવ અલિપ્ત રહ્યા.
અચ્છા.
અને કેટલાક રાજાઓએ તો ઉલટાનું અંગ્રેજોને મદદ કરી, જેમ કે હૈદરાબાદના નિઝામ, કાશ્મીરના રાજા, પટિયાલા, ઇન્દોર, ગ્વાલિયર, વડોદરાના ગાયકવાડ, ભોપાલના નવાબ, આ બધા અંગ્રેજોના પક્ષે રહ્યા.
આ તો બહુ નવાઈની વાત કહેવાય, પોતાના જ દેશ સામે.
હા, એ વખતે પરિસ્થિતિ એવી હતી. શીખો અને ગુરખાઓ પણ મોટાભાગે અંગ્રેજોના પક્ષે રહીને લડ્યા. એમને પણ અંગ્રેજોએ પોતાના પક્ષે કરી લીધા હતા.
અને સામાન્ય પ્રજા સિવાય બીજો કયો વર્ગ દૂર રહ્યો?
મોટાભાગનો જે ભણેલો ગણેલો વર્ગ હતો, જે બુદ્ધિજીવીઓ હતા, સરકારી નોકરિયાત હતા, એ લોકો પણ આ સંગ્રામથી દૂર રહ્યા. એમને કદાચ લાગતું હશે કે આ સંગ્રામ સફળ નહીં થાય, અથવા તો એમને અંગ્રેજ શાસનમાં પોતાનું ભવિષ્ય દેખાતું હશે.
હમ અને છેલ્લું કારણ એ પણ કહી શકાય કે આ સંગ્રામ આખા ભારતમાં એક સરખી રીતે એક જ સમયે ફેલાયો નહીં.
બરાબર. એ મુખ્યત્વે ઉત્તર અને મધ્ય ભારતમાં વધુ કેન્દ્રિત રહ્યો. દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના મોટાભાગના વિસ્તારો લગભગ શાંત રહ્યા. એટલે અંગ્રેજો માટે એને દબાવી દેવાનું સહેલું બન્યું.
સમજાયો. હવે એક પ્રશ્ન એ થાય કે આ સંગ્રામને આપણે શું કહીશું? એનું સ્વરૂપ કેવું હતું? તમે શરૂઆતમાં કહ્યું કે અંગ્રેજો એને ખાલી સિપાઈઓનો બળવો કહે છે.
હા, અંગ્રેજો અને એમના ઇતિહાસકારો એને મોટે ભાગે સિપોય મ્યુટની, એટલે કે સિપાહીઓનો બળવો જ કહે છે. જાણે કે ખાલી સિપાહીઓએ જ આ કર્યું હતું.
પણ આપણે જોયું કે એમાં તો રાજા, ખેડૂત, આદિવાસી બધા જોડાયા હતા.
બરાબર. એટલે ઘણા ભારતીય ઇતિહાસકારો એને જનવિદ્રોહ, એટલે કે લોકોનો બળવો કહે છે. ઇંગ્લેન્ડના એક રાજપુરુષ હતા, ડિઝરાયલી. એમણે તો ત્યારે જ કહ્યું હતું કે આ ખાલી સિપાહીઓનો બળવો નથી, આ તો રાજકીય અને ધાર્મિક બળવો છે.
અને વીર સાવરકરે?
વિનાયક દામોદર સાવરકરે આ ઘટના પર પુસ્તક લખ્યું અને એમાં એમણે આને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ એવું નામ આપ્યું, જે આજે પણ ઘણું પ્રચલિત છે. ડોક્ટર સેન જેવા ઇતિહાસકાર પણ એને સ્વતંત્રતા સંગ્રામનું સ્વરૂપ આપે છે.
તો નિષ્કર્ષ શું કાઢી શકાય?
નિષ્કર્ષ એ જ કે આ ચોક્કસપણે ફક્ત સિપાહીઓના બળવા કરતાં ઘણું વધારે વ્યાપક અને પ્રભાવી હતું. એમાં જે રીતે રાજાઓ, જાગીરદારો, ખેડૂતો, આદિવાસીઓ અને સામાન્ય લોકોએ વીરતા બતાવી અંગ્રેજો સામે લડ્યા, એ જોતા એને ભારતના સ્વાતંત્ર્ય માટેનો એક મોટો પ્રયાસ કહી શકાય. અને ભલે એ નિષ્ફળ ગયો, પણ ભવિષ્યના જે રાષ્ટ્રીય આંદોલનો થયા, જે આઝાદીની લડાઈ થઈ, એના માટે આ સંગ્રામ એક મહાન પ્રેરણા સ્ત્રોત બન્યો.
બરાબર. તો આ બધી ચર્ચા પરથી એટલું તો સ્પષ્ટ થાય છે કે અઢારસો સત્તાવનનો સંગ્રામ ભલે એના તાત્કાલિક લક્ષ્યમાં સફળ ન રહ્યો હોય, પણ ભારતના ઇતિહાસમાં એ એક નિર્ણાયક મોડ હતો. એણે પહેલીવાર આખા દેશમાં, ભલે અલગ અલગ જગ્યાએ, પણ અંગ્રેજ શાસન સામે એક વ્યાપક વિરોધ નોંધાવ્યો.
અને ભવિષ્યની જે સ્વતંત્રતા ચળવળ હતી એના બીજ ક્યાંક ને ક્યાંક આ સંગ્રામમાં રોપાયા હતા.
એકદમ સાચી વાત. અને અંતમાં એક વિચારવા જેવો મુદ્દો મૂકી શકાય. આપણે જોયું કે સમાજના કેટલા બધા વર્ગો, રાજા, ખેડૂત, જમીનદાર, સિપાહી, આદિવાસી, કારીગર, આ બધા જોડાયા હતા. આટલી વ્યાપક ભાગીદારી હતી.
હા, હતી.
હવે વિચારો કે જો એ સમયે સંગ્રામ દરમિયાન કોઈક એવું મજબૂત કેન્દ્રીય નેતૃત્વ ઊભું થયું હોત, જ્યાં બધા અલગ અલગ જૂથોને એક સાથે લાવી શક્યું હોત, એમની વચ્ચે સંકલન સ્થાપિત કરી શક્યું હોત, તો કદાચ ઇતિહાસનો માર્ગ કંઈક જુદો હોત. શું પરિણામ અલગ આવ્યું હોત? આના પર વિચારવું ખરેખર રસપ્રદ છે.